નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર. ધ્રાંગધ્રાની કલ્પના હોટલ સામે આવેલા પરોઢિયા રામાપીરના રસ્તેથી જ ડમ્ફરો તથા ટ્રેક્ટરો દ્વારા મોટા પાયે રેતી ચોરી કરવામાં આવી રહી છે, ત્યારે ધ્રાંગધ્રાનું જવાબદાર તંત્ર મોઢું સીવીને ચૂપ થઈને બેઠું છે. તો શું તેમને ગાંધીજીની શરમ નડી રહી છે કે આટલી મોટા પાયે રેતી ચોરી થઈ રહી છે છતાં પણ આંખો મીચીને બેસી રહ્યું છે? તો ધ્રાંગધ્રા લાકડાધાર પાસે આ રેતી ચોરી થયેલી દેખાઈ રહી છે અને વિડીયોમાં વાહનોના ચીલા પણ દેખાઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, હું જયસિંહભાઈ પઢિયાર અત્યારે આપની સાથે છું અને દેખાડી રહ્યો છું કે જગ્યાએ જગ્યાએ ખાડા કરી અને રેતી ચોરી કરવામાં આવી છે અને આ રેતી ચોરી મોટા પાયે થઈ રહી છે, છતાં પણ ધ્રાંગધ્રાનું બેભાન તંત્ર, ખુરશી સાથે ફેવિકોલ લગાવીને ચોંટી ગયેલા અધિકારીઓ કોઈ પગલાં ભરી નથી રહ્યા. હવે જોઈએ છીએ કે આ ધ્રાંગધ્રાનું જવાબદાર તંત્ર ક્યારે જાગે છે અને આ મહામૂલી ધરોહર એવી રેતી પાસ પરમિટ વગરની, લીજ વગરની જે બેફામ ચોરી થઈ રહી છે તેને ક્યારે બચાવે છે. આપ જોઈ શકો છો વિડીયોમાં કે ઊંડા ઊંડા ખાડાઓ કરી અને રેતીની ચોરી કરેલી દેખાઈ રહી છે. ત્યારે તો શું આ લાકડાધાર પાસે, પરોઢિયા રામાપીર પાસે આ કાયદેસર કોઈની લીજ છે કે લીજના વિસ્તારમાં રેતી કાઢવામાં આવી રહી છે તે જોવું રહ્યું. અને આ જવાબદાર તંત્ર જો જલ્દી નહીં જાગે તો હવે જનતા રેડ થશે તેવી પણ આ વિસ્તારના રહીશોએ ચીમકી આપી છે કે જનતા રેડ કરી અને આ રેતી ચોરી બંધ કરવામાં આવશે અને જિલ્લા લેવલના ખાણ ખનીજ વિભાગને તાત્કાલિક બોલાવી અને આકરા પગલાં ભરાવવામાં આવશે.